ભારાપરના ગ્રામજનો ગૌચર જમીન મુદ્દે કરી રહ્યા છે માંગ.
આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભારાપર ગામની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે ત્યાંના માલધારીઓ સાથે વાત કરવામાં આવી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ ગામનું જે વથાણ કહેવાય કે આ વથાણમાં આશરે ત્રીસથી ચાલીસ વર્ષથી ગાય ચરવા માટે આવે છે, પરંતુ હાલ આ જે જમીન છે તે કોઈક શખ્સને આપી દેવામાં આવી છે અને તેના પર બાંધકામ કરવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. તેના કારણે ગાય માતાને અહીં ચરવા દેવામાં આવતા નથી અને તેના કારણે માલધારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે માલધારીઓ મામલતદાર શ્રી પાસે એક જ માંગ કરી રહ્યા છે કે આ ગામને ગૌચર જમીન ફાળવવામાં આવે, જેથી કરીને તેઓની ગાય, ભેંસ તેમજ કોઈ પણ અન્ય પશુઓ છે તે ચરવા માટે આવી શકે અને તેઓને ચરિયાણ માટે પૂરતી જગ્યા પણ મળી શકે. આવો આ અંગે વધુ સાંભળીએ માલધારીના શબ્દોમાં.
અત્યારે અમે ભારાપર આવેલા છીએ અને ભારાપરમાં અમને એવી માહિતી હતી કે દબાણ હટે છે, પણ જ્યારે અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે એક જણને જમીન પાસ થયેલી છે અને જ્યાં ગામનો વથાણ કહેવાય ત્યાં વર્ષોથી ત્રીસ ચાલીસ વર્ષથી ગાયો ચરે છે, એ જગ્યાએ તોડવામાં આવે છે અને ગામજનોનો સખત વિરોધ છે. શું નામ તમારું?
રબારી હીરા રાણા.
હીરાભાઈ, આ જગ્યા કઈ છે અને શું સમસ્યા?
એને અમારા ગામની અંદરમાં પહેલો ભારાપરમાં રબારી વસનાર, એને સાતસો વર્ષ થઈ ગયા ગામની, પાંચ સાતસો. દેવરાય તરાઈ દેવરાય રબારી ખોદાવી, દેવરા તરાઈ દેવરાય રબારી ખોદાવી, સંતરે દેવરા રબારી ખોદાવી, હમીરે દેવરા રબારી ખોદાવી. અમે વર્ષોથી બેઠા છે, આજકાલ નથી. અમારા જૂની વેન્યુ હતું, અંદર આવી ગયું વર્ષ ખાતા, કોઈ અમે બોલ્યા નથી. અહીંયા કને અમે ભલાઈ લુલાટ કરી અને સ્વામિનારાયણ મંદિરમાં આજે ભીખ માંગી, અમે આ દિવાલ બનાવી દીધી. અમે એને ખૂબ ખૂબ આભાર માની. અમે એના ગાયથી અને અમે અહીંયા કને રાત રાત ગાય ચરો નાખી અને અમે બેઠા આવી. અમને કોઈ સંસ્થા હાથ દેતી નથી. આ ભાઈને કીધું ભાઈ તું ગાયો સાચવ અને અમે અમને ચરો દે, તું અમને ખવડાવ અમે ખવડાવ, એમ સુધી કીધું. પણ એ માણસ અમને બે વર્ષના દોડાયા લેખું છે.
એટલે કેટલા ટાઈમની જમીન પાસ થઈ છે ને એ ગાય છે કે નથી?
એ એ અમે કોઈ ગાય નથી જોઈ એની, અમે કોઈ ગાય એની નથી જોઈ. અવાડો અમારા સંસ્થાવાળા બનાવી દીધો છે. આ વેંડી એ છે, દિવાલ છે,
આ ઓટલા ને બધું કોને બનાવ્યું? ઝાડ, ઓટલા, પાણી.
એ ઓટલા તમારા જે દાતારો બનાવ્યા કે હજાર દીધા કે પાંચસો દીધા કે બે હજાર દીધા, કોઈ કોઈ આવી મહેનત કરી, માલધારી બધા પાણા વીણી વીણી ભેગા કરી દિવાલ બનાવી.
આ મામલતદાર ઓફિસ અને કલેક્ટર ઓફિસની બેદરકારી કહેવાય.
હવે અમે તો હું તો હું તો સભુ સરબુ એક અભણ માણસ છું, મને કોઈ વાતની ખબર નહીં. મારે બારી બાસઠ વર્ષની ઉંમર છે. અમારે તેલ દિવાલ અમે ક્યાં જાશું? બીજું અમે ક્યાં ગૌચર નથી. આ બાજુ ફોર્સ ખાતું આવી ગયું, આ બાજુ અમારે ફોર્સ ખાતું, આ બાજુ મથે ખાણું આવી ગયું. અમારી કોઈ પોઝિશન નથી અમે ગાયો પારી શકીએ એવી.
એટલે ગામની ગામની ગૌચર તો આપણે હશે જ ને યાર.
અમારી ગૌચર જ નથી. અમને અમને પૂરી કરી દો ગૌચર તો અમે આજે એમાં હાથ કાઢી દઈએ. અમને સરકાર જો ગૌચર પૂરી કરી દેતી હોય, મામલતદાર સાહેબ મામલતદાર સાહેબને અમે ગાય છીએ, ગુલામ છીએ, અમને અમારી ગૌચર પૂરી કરી દે એટલે અમે આજે પૂરું કરી દેવા તૈયાર.
ના ના, ગુલામ શું કામ એ સરકારનો પગાર લે, શા માટે ન કરે?
આજે અમે રજા લઈ, બાકી અમને અમારા માલતદાર શું બેસતા અમે કોઈ નથી જોઈ, અમારી ગાય નથી જોઈ.
ટૂંકમાં અહીંયા તમે ગાયો જોઈ જ નથી, તમારી જ ગાયો હોય છે.
હા, અમારે સાત આઠસો અમારે પોતાની ગાય છે બારીની.